હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક 315 2025-26, 316 2025-26, 318 2025-26 અને 322 2025-26 દિવ્યાંગજનોની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત એચઆરડી અંતર્ગત વર્ગ 3ના સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગેની અગત્યની સૂચના આવેલી છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે ખુશખબર આવી ગયા છે. વિવિધ સંવર્ગની પરીક્ષાની તારીખો જાહેર થઈ ગઈ છે. તો જે પણ દિવ્યાંગ ઉમેદવાર ભાઈઓ બહેનોએ ફોર્મ એપ્લાય કરેલું હોય તેમણે વેબસાઇટ અવશ્ય જોતા રહેવી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ નીચેના પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલ છે. એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. કઈ કઈ ભરતીની પરીક્ષાની તારીખો જાહેર થઈ છે? તો મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે જે સ્પેશિયલ ભરતી કરવામાં આવી છે, જેમાં જાહેરાત ક્રમાંક 315 2025-26, માઇન્સ સુપરવાઇઝર વર્ગ 3, જેમની પરીક્ષા 15/9/2025ના રોજ બપોરના 14 કલાકથી 17 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ મિત્રો, બીજા નંબર પર જાહેરાત ક્રમાંક 316 2025-26, સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ વર્ગ 3ની પરીક્ષા 15/9/2025ના રોજ બપોરના 14 કલાકથી 17 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 318 2025-26, સર્વેયર વર્ગ 3, જેમની પરીક્ષા 15/9/2025ના રોજ બપોરના 14 કલાકથી 17 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ મિત્રો, ચોથા નંબરની ભરતી જાહેરાત ક્રમાંક 322 2025-26, એક્સરે ટેકનિશિયન વર્ગ 3, જેમની પરીક્ષા 15/9/2025ના રોજ બપોરના 14 કલાકથી 17 કલાક દરમિયાન યોજાશે. તો મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. પરીક્ષાના આયોજનમાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. 18/8/2025ના રોજ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી અંતર્ગત જાહેરાત ક્રમાંક 315, 16, 318 અને 322, ચાર સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખો જાહેર થઈ ગઈ છે. તમામ પરીક્ષા મિત્રો 15/9/2025ના રોજ આયોજન કરવામાં આવેલ છે. તો જે ઉમેદવારોએ ફોર્મ ભરેલ છે તેમણે અવશ્ય વેબસાઇટ જોતા રહેવી. કોલ લેટર ડાઉનલોડ કરવાની સૂચના વેબસાઇટ પર મૂકવામાં આવશે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.